જામનગરમાં મધ્યસ્થ કાર્યાલય ખાતે 15 ગામના 200થી વધુ આગેવાનોએ કેસરિયા ધારણ કર્યા. સાંસદ પૂનમ માડમ અને જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે ખેસ પહેર્યો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સતવારા સમાજના માજી પ્રમુખ સહિતના આગેવાનો ભાજપમાં જોડાયા છે. માજી પ્રમુખ ભનુભાઈ ચૌહાણ સાથે અનેક આગેવાનોએ કેસરીયો ધારણ કર્યો.
અમે ભાજપમાં ઘણા વર્ષો ત્યાં થઈ હતા અને મન ભેદના કારણે અલગ પડ્યા અને બધાએ નક્કી કરી, બેને હારે ચર્ચા થઈ, પ્રમુખ હારે ચર્ચા થઈ. 2 દિવસ ત્યાં મારી 2-3 દિવસ ત્યાં ચાલુ હતું સમાધાનનું અને બધાએ ગામના આગેવાનો બોલાવી અને અમે નિર્ણય કર્યો કે ભાઈ, કામ કરે તો ભાજપ, ધર્મનું રક્ષણ કરે તો ભાજપ. તો આપણે બધા ભેગા થઈ અને ભાજપમાં ભળી જાય અને દેશનો વિકાસ આવા વડાપ્રધાન જે બાહુબલી જેવા હોય તો અમે બધા અમારા 15-17 ગામમાંથી 10 10 આગેવાનો બોલાવ્યો, અમારા ગામના અને સમાજના બધા આગેવાનો બોલાવી અને રાતે પૂનમબેન હારે ચર્ચા થઈ એ કે કાલને કાલ આપણે પૂરું કરવાનું છે. એટલે આજે અમારા ગામમાં સત્તા બેઠી છે, છતાંય છોડી અને અમે ભાજપ ભેગા ભળ્યા.
જેમ સમય એમાં વીતતો જાય છે, મતદાનનો દિવસ નજીક આવતો જાય છે, એમ આપ જોવો છો એ પ્રમાણે સમગ્ર દેશમાં હોય કે જામનગર લોકસભા વિસ્તારમાં હોય, ભારતીય જનતા પાર્ટીના પરિવારની જે સંખ્યા છે એ મોટી થતી જાય છે. આખા દેશમાં ક્યાંક એક કોંગ્રેસ મુક્ત ભારત બનતું હોય એ પ્રકારનો માહોલ છે અને અત્યારે જામનગર સંસદીય ક્ષેત્રમાં એ જ પ્રમાણના વાતાવરણને વધુ વેગ આપતું અનેક કાર્યકર્તાઓ, આગેવાનો એ કોંગ્રેસ મૂકી, આપ મૂકી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ એ રીતે જોડાણા છે. ત્યારે આજે એ જ શક્તિમાં વધુ ઉમેરો અને ભારતીય જનતા પાર્ટીનો પરિવાર વધુ મોટો થયો છે, મોદીજીનો પરિવાર વધુ મોટો થયો છે. એવી રીતે સતવારા સમાજના આગેવાન, સતવારા સમાજના પૂર્વ પ્રમુખ આદરણીય વડીલ શ્રી ભનાબાપા અને એમની સાથે અનેક કાર્યકર્તાઓ, એક તાલુકા પંચાયતના સદસ્ય પણ અને અનેક સરપંચો, અન્ય આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં એમને પ્રવેશ મેળવ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં લગભગ બધા ગામોમાં ખૂબ અસરકારક આગેવાનો હોય એ પ્રકારના આગેવાનો આજે પુનઃ જ્યારે આજે પાર્ટીમાં જોડાણા હોય ત્યારે હું એમને હૃદયપૂર્વક પાર્ટી પરિવારમાં આવકારું છું.